મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં થઈ છે અને મજામાં રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને બહુ બાટીને ધબધબાટે આપણે હવાર હવારમાં બે જશે. મારા ઓલા આજમાં મારી ઘરે મહેમાન આવી જશે. કુપેલી બેન તમને બતાવી દઉં ડાયરેક્ટ. કુપેલી બેન આવી જાઓ. ઓ હાલો, સરોજ સરોજ છે, આવતો રહ્યા. તો હવે અમારા ઓલા સવજીભાઈનો બર્થડે છે આજમાં, બધા હેપી બર્થડે કીધું તો આ હેલાવો છે ગાઈસ. અને મતલબ બાપા રે, ચોકલેટનું આખું ડબલું આવ્યું. તો હાલો મારા વાલા, happy birthday, happy birthday કહી દેતો બધા આને, અને એડવાન્સમાં બધાને thank you કીધો ભાઈ તમે.
Thank you, thank you, thank you, thank you બધાને.
હા એમ, હા એમ.
કુપાની
હાલો તો
કુપાલી, કુપાલી તને ઘરે આપી.
તારી કૂપ તારા ઘરે આપેલી છે હો. હા, અમારા કુપેલી બેન આવી
ક્યાં
અમારે કઈ ચોકલેટમાં ન હાલે હો લે.
જશે. કે
હવે વિડીયો એમનો ન બનાવી દીધો લે.
તો
હું તો આ વિડીયો બનાવવામાં કેટલી મહેનત કરી કા
કેક કાપજો, કેક કાપજો.
એ મને
એટલો દસ વખત બકાઈ ગયું છે.
અહીંયા છે ને ભાઈ, આ સવજીભાઈનો વીડિયો બનાવી દીધેલો છે બર્થડે નો, તો એ છે ને મતલબ કંઈક કંઈક હશે આ ડોળો જોઈ લો.
હા, કે આજે સૌજીનો બર્થડે હોય અને શિલ્પા વિશ કરાવતા હોય ને મારે વિશ કર્યું હોય ત્યારે કે હેપી બર્થડે સૌજી, તુમ જીવો હજારો સાલ, મા ચામુંડા હરપલ ખુશ રાખે હો.
કેવાલ તારી ચોકલેટ લઈ લે.
બે કેવલભાઈ ની હતી હે.
હા,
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 હાલો ભાઈ, thank you thank you chocolate આપવા બદલ અને બર્થડે એટલે કરો મોજ. ચાવ બોલો, કઈ કઈ રીતે શરૂ કર્યો ને કઈ રીતે બખડ જંકર થઈ ગયો કઈ ખબર ન રહી. અને કેવલભાઈને ચોકલેટ આપી દે આવી ગયો મોજ. હાલો કીજો કઈ છે, હેલો જલ્દી ફટાફટ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમે જમી લીધું છે, સાહેબ જમવામાં બાકી છે હજી ને એવું બધું હાલે છે અત્યારમાં કા.
હમ હા હો, તો કઈ વાંધો નહીં.
હમ આજ પવન છે તો એમ કે મજા ના આવતી, બહુ સારું નહીં રાખવું કઈ.
એવું છે ને, થાક થાક લાગી ગયો ને એવું લાગે છે. તો ચાલો ફેમિલી, બર્થડેની ચોકલેટ ખાવા અને હેપી બર્થડે સવજીભાઈ એમ કીધું. મારા મોટા ભાઈનો છોકરો, મોટાથી નાનો છોકરો. તો એકાદું બટકું મેકલાવ મારા વાલા, બર્થડે બીજાના મોજ આપણે આવે. હા
બબલાન ઘરે કાકાળિયા ભાઈ.
હમ હમ
હા,
આનો ચોકલેટ ખાવાનો સારી વીડિયો બનાવો.
ચોકલેટ ખાવાનું બનાવી નાખી.
હમ
હાલો.
હમ ફેમિલી. હમ
અને હાથમાં હજી આમ જુઓ.
મસ્ત ચોકલેટનો સ્વાદ એટલે નારંગી ટાઈપ એ હુવા બાપા, જોરદાર.
તમે આવી ચોકલેટ લાવતા હોય તો,
કૂતરી વાહ થોડી બોલો. હાલો તો મજા આવી ગઈ
ચોકલેટ આવી લાવતા હોય તો તમે.
તો તો મસ્ત લાગે. ચોકલેટ ખાવાનો સેલેસ વીડિયો બનાવો તો કોમેન્ટ કરી દેજો. એટલે આપણે બર્થડે પૂરું થઈ ગયું પછી હું છે ને અવલબેનને મેકો આવી ગયો એની વાડીએ. રસ્તામાં કઈ આપણે ઘરેલી શરૂ નતો કર્યો બોલો. અને અહીંયા રાહુલભાઈ તો ઓલું ખાવા મળ્યા ચોકલેટ.
હાલો ચોકલેટ ખાવા.
અહીંયા અહીંયા પૂગી જાય અવલબેન અમારી વાડીએ આવેલા હતા, એટલે સા બનાવી છે તો ફટાફટ સા પી લઈ ગઈ. અને ઊંધા હાથે પકડેલ છે એટલે ઓછી દેતો, નકર પછી મારી પાસે તતા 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 બસ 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 તો ચાલો ફેમિલી ગાઈસ, દૂધવાળી ચા પીવા. આજમાં મેં મારા ઘરે નહોતી પીધી, દરિયામાં ગયેલો હતો કે તો ના મસબામાં નાસ્તો કરી લીધો, પણ મારા ઘરે ચા પીધી નથી, ખાધું નથી. પછી જોયું ચાલો તો પેલા ચા પી લો. અવલબેન કેટલી ગાઈસ ચા પી?
આ બધાને હો, બધાના ભાગની છે, બધા પી લેજો.
બધાને ભાગની અવલબેન તમને બધાને, તમે તમે બધાને ભાગની પી લો એટલે બધાને આવી જાય.
નહીં હો ભાઈ, બધાના ભાગની નહીં ખૂટે.
નહીં નહીં પી લો ભાઈ. તો હાલો ફટાફટ ચા પી લઈએ. તો ફેમિલી મેં છે ને ચા બનાવી એટલે પી લીધી. પછી એમાં લખનભાઈ બાબર છે ને આવડા આવડાને થોડીક મિસ્ટેક છે કા, એમાં એમ હતું કે મીંદડી હતી કે તો મીંદડીને બસું એક હતું એ મતલબમાં મરી ગયું, કે આમ નોળિયો બોળિયો વીસકી નાખ્યું તે મરી ગયું. તે મીંદડી રહેતી નથી વ્યવસ્થિત. તે છે ને એક બસો બીજી જગ્યાએ છે ને તો ના એટલે એક બસું લઈ આવી. ચાર બસા છે કે એક મીંદડીને, તો એક લઈ આવી કે તો આ મીંદડીને એક હતું તો પાછું એક આપી દે બીજું એમ, તો કદાચ મીંદડી હેકે રહી શકે. તો હું જાઉં લખનભાઈ રે બીજાના ઘરે, પછી પાછું આવી એમ તો રાહુલ ને કામ જોઈએ.
હા.
હાલો ફેમિલી, લખનભાઈ જાય છે આગળ ધોળી કાઢતા જાય એટલે કે ડમરી ચડાતા બાય બાય બાય, અને હું રાહુલ જાય પાછળ પાછળ, એટલે કે મીંદડીને બસો ચડી જાય તો મેળ આવી જાય. એક જગ્યાએ છે એમ તો આ રાહુલભાઈ કહે છે કા, તો જોઈએ આપે તો ટચ કરીએ.
હા, ચાર છે હવે આપે તો એક.
હા એમ જોઈએ. હાલો બસ આ જડી ગયા છે અમને મારા વાલા મીંદડી કે આહાર આવ્યા કવરા ભાઈ એમ કે બોલો જોઈએ છે. હાલો ગાઈસ, હવે રાહુલભાઈ ને લખનભાઈ બેસી ગયા, ચા પીતા જાય અને પછી જાય. લખનભાઈને તો કેટલું મસ્ત બસું મળી ગયું છે ભાઈ, તો હાંસવા મળ્યો અત્યાર. હવે આ એકને લેતા જઈ અને હાજ લગ્ન રાખશે લખનભાઈ, ધાવવા દે એની માં, એટલે કે આ ઓલી ઓલી બીજી મીંદડી તો જોઈ, નકર પછી પાછું મેં કીધું. એટલે મારા લખનભાઈ જાય છે બ બહાટી, મીંદડીની બસું એને મળી જતી, મોજમાં આવી જા. હવે એ મીંદડી મોજમાં કદાચ આવી જાય. અને હવે હું રાહુલ જઈ રાહુલના ઘરે કામ.
હા.
બહુ બાટે ધબધબાટી, પછી પાછું કેટલા કામ છે વાહ ગણાવાય એમ નથી, જાય ડાયરેક્ટ ઘરે. એટલે હવે હું ઓલબેનના ઘરે તો તો હવે પાછો નીકળી જાઉં, જાઉં ડાયરેક્ટ મારા ઘરે. ના જઈને અપડેટ આપું, ફોન શરૂ છે. ફેમિલી હું છે ને ગામમાં લઈ આવ્યો છું ઘરે. ઘરે આવ્યો તો આને તો આવો મતલબ ગમે ધોવાનું જ બોલો. મશીન લઈ લે, વોશિંગ મશીન લઈ લે. આમ તો મશીન વોશિંગ મશીન કહેવાય કે શું કહેવાય, મતલબ કપડાં ધોવાનું મશીન, કપડાં ધોવાનું મશીન લઈ લે કે તો આ બધા નાખી દે કે એટલે ટર ઠૂમ તરત ત્યાં મળે.
લઈ આવજો ની. હા, લઈ આવજો ને પણ ગમે બધે મળે, મવાન બધે મળે.
હા આપણે ન મળે અહીંયા,
લે કોણ કઈ ન મળે એમ,
ન મળે એમ કહું હું.
મારે લેવું જ છે. હાસુ ખોટું.
લે તો જોયું જોયું કઈશ એમ નહીં હોય તો મેં સંભાળ્યું તો હતા પેન કેમ છું.
હાસુ ને?
કાંઈ નહીં, કપડાં બકડા આમ જો ઘણા બધા ધોયા અને એ તો કેટલા ડોલમાં નીકળશે મારો રામ જાણે. બાકી જોઈ અને કપડાં સૂકવી દે કા, કાંઈ વાંધો નહીં.
હા.
હાલો તો હું આવી જઉં છું ઘરે. એટલે અમારા પટેલ આવી ગયા છે, હિંમત પટેલ, મારા મોટા પટેલ છે આવડા, અને સા બનાવી છે આવડા. એ તો હાલો ફટાફટ પી લઈએ. આજ તો સાનું મારે સોયત્રા નીકળી જાય એવું લાગે. જાવ એને સા બસ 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 બસ.
કઈ ઘેરે તો પીધી નહીં.
હાલો ગાઈસ, અને આ પટેલ ને છે ને મારે જવાનું છે.
ખોટમાં આવે તો ખોટમાં ને કાં પછી નેવરા હોય તે આવો લાટ વીડિયો બનાવી લ્યો બધાના ખર્ચના લાકડીના.
હા એમ એક દીમાં છે ને સોયત્રા ઘર લાગવા લાટ, પણ હવે જોઈએ. હાલો ચા પીલા પી લઈ.
આપણે છે ને આવડો આ ગિફ્ટમાં આવ્યો હો, મારો નથી આ, પણ એની હારે તમને ઘણા ખરા કીધું કે આ બીજાનો છે એમ.
હમ
તો આ છે ને અમારા નણંદના છોકરીનો છે, એનું નામ કાજલ છે ને આ લંડનથી આવેલો છે.
હમ
એ ભાઈ છે ને કાજલ નામના હોય કે એમને બધાને કંઈક ગિફ્ટ દે છે, એને ખબર પડે ને એને.
હમ હમ હમ
એટલે મારું નામ કાજલ છે તો મને આપ્યું ને મેં એક વખત અમારા નણંદની છોકરીનું નામ એ કાજલ છે, એટલે મેં એને એકાદ વખત વિડીયોમાં લીધેલ છે, નામ એનું કીધેલું છે, એટલે એને ખબર પડી કે આનું નામ એ કાજલ છે એમ.
હમ
તો આ એના માટે લાવેલા છે. તો આજે એના પપ્પા આવ્યા છે હિંમતભાઈ, તો એની હારે મોકલી દઈએ એના સુધી
હમ તો એને આપી દઈ. હા એમ, એટલે શું છે કે મારે ઠકવો નહીં બતાવી એમ ઓલો મેકઅપ છે નાનો.
ટકો નહીં. અને આમ છે અમારા ગામમાં જ તે, પણ અત્યારે એ ભાગ રાખે કે ના છે એમ.
હમ હમ
એટલે હું તમને હજી ખોલીને દેખાડી દઉં. આ મેકઅપ લાવેલા હતા લંડનથી કાજલ માટે,
હમ સરસ. એટલે એ ડાજુ કેમ પડી ગયો ગઈ સા?
તો આપણે આ દી દેવાનું છે. લાવો લાવો.
એટલે પણ આ મેકઅપ ને બેકઅપ ને ઓ બાપા, કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, તો આપણે પોગી ગયો હો. એટલે કાંઈ મારા પટેલ જરા એ લેતા હતા. કેમ પટેલ લેતા હતા ને? હાલો ભાઈ લેતા હતા. હાલો તો રેડી. તમે લે ખાલી છે ને ઓલો શ્રીમતના વિડીયોમાં, મતલબ આમ કંઈક કેમેરામાં જમવા બેઠા ને એમાં કંઈક વિડીયો આવી ગયેલો હતો કે તે એમાં નામ ભરતી જાય નામ ભરતી જતી, એના માટે ગિફ્ટ આપી. ધન્યવાદ ગિફ્ટ આપવાવાળાને, thank you. આપ્યું એના કરતાં ભગવાન તમને અનેક ગણું દે એવી ભગવાનના શરણોમાં પ્રાર્થના. પછી બીજી વાત એ કહી કે ખાલી વિડીયોમાં આવવાથી ફાયદો, મેકઅપ આવ્યો બોલો, આવ્યો એટલે આવ્યો એટલે તો કાંઈ વાંધો નહીં. તો કન્ટિન્યુ બેઠો શું નહીં રહે તે કુડી છે ચડીને. આજ કંઈ ખાટલો બાટલો અહીંયા છે નહીં, બેઠો. અને હજી જમવાનું બાકી છે, હવાનું જમવું નથી. વાગી ગયા ફેમિલી બાર, એટલે એક ને બાવીસ મિનિટ થઈ ગઈ છે, હજી જમવું નથી. વિચાર કરો લ્યો.
તો ફેમિલી સાહેબ ગયેલા છે ગામમાં અને હું છે ને અહીંયા કેવલભાઈને હુવરાવું છું. તમે જુઓ, પણ આમ જુઓ આ સાહેબ કાંઈ હોય એમ લાગે. હુવાનું છે કે તારે? હે હુઈ જવાનું છે કે હુઈ જવાનું છે કે તારે શું કરવાનું છે બોલ? હે શું કરવાનું છે? હુઈ જવાનું છે કે? હા આજ કરવાનું છે. હાલા ગાવ મોઢો હાલો. હા હા જુઓ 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 કેવલભાઈ આમ કરે બોલો. હુઈ ગયેલો હતો, આખું વીસી ગયો હો. મેં છે ને ઘોડિયામાં હુવરાવ્યો ને એ પછીનો, પણ પાછો એના હાથે હાથે જાગી ગયો ને જો આમ ઠેકડા મારવા માંડ્યો બોલો. હુવાનું છે કે? હા હાથ કરવાનું છે, હાલું કરવાનું છે કે? પૂજા લે હાલ પૂજા. અને જેમ આપણે હાલા ગઈ ને એમ તો પાછું વધારે ઠેકડા મારે એમ કરે, એને દાંત આવે એવું બોલો. કેવું છે ડાયો કેવલ છે ડાયો. કેવલભાઈ ને હવે હુવા નથી ને કેવલભાઈ ની ચક્કી આમાં તક બોલે છે તી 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 તી. જામ ચક્કી આવી, ચક્કી કે તો આમાં તે દેખાય નહીં દેખાતી હો તાઈ તો દેખાય તઈ તાઈ નથી દેખાતી. તી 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 બોલે તો હે પણ નથી દેખાતી તાઈ. હુઈ જાન છે કે ચકી આવી જો, ચકી તંગે ચકી કેતા ચકી કેજલ કેવલ ને છે કોઈનું નામ નથી આવડતું પણ ચકી નું નામ આવડે કા? ચકી કેતા ચકી ચકી તા છે, ચકી તા છે, તા જી તારી ચકી તંગે. જો આમાં બોલે જો આમ તે ચકી બોલે. હુઈ જા હુઈ જા ને કાકડા અહીંયા છે તીતી કરવા હુઈ જા. તમે ને હું છે ને પાતી ઝાડવા જોવા આ બધા પાઈ દીધા છે. આ રીંગણી પાઈ દીધી, પછી જો સામે રીંગણી છે ને એ પણ મેં પાઈ દીધી. જો અહીંયા આ રીંગણી પણ પાઈ દીધેલી છે આપણે. અને અહીંયા જો આ મરચી પાઈ દીધી, એવું બધું છે. થોડા અડધા રોપડા પી ગયા છે, આ બાજુ લાંબા બધા પી ગયા, ઓલા પડખે લાંબા બધા પાવાના બાકી છે, પણ એ હવે આજમાં નહીં, કેમ કે પાણી ખૂટી ગયું હવે. એટલે હવે એ થોડોક કાલમાં પાણી આવશે ને તારે આપણે પાવાનું થાય. અને કેવલભાઈ એમ જો હજી હુતા નથી, રમબે છે. જો જો રમતો હો અત્યાર સુધી, હવે કવરાઈ ગયો ને, કવરાઈ ગયો હે. અત્યાર સુધી એકલો એકલો રમતો હો ને હવે કવરાવી ગયો કા? કવરાઈ ગયો ને હવે. હવે બહાર નીકળવાનું છે કે હુવાનું છે હે? તો છે ને કેવલભાઈ કાંઈ હુતા નથી, સાહેબ કાંઈ ગામમાં લે આવતા નથી, મારે કાંઈ કામ થતું નથી, એવું છે બધું. બોલો એટલે મારે દવાની છે ભેંસ, એટલે મેં જો ભેંસની માટે છે ને ખાંડ બાફા મૂકી દીધું છે. ગોળના જો આમ મેં મોટા મોટા ખાંગડા ઉખેડ્યા હા કે હવે તે ગરમ થાય ને એટલે ઓગળી જાય એવું બધું છે ને. સાહેબ હવે આવ્યા એવું લાગે છે, આવ્યા લાગે સાહેબ, આવ્યા લાગે.
એ હાલો ગાઈસ, નમસ્કાર, સીતારામ, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ બધાને.
કઈ બાજુ ગયેલા હતા?
હું ગયેલો તો ગામમાં આટા મારવા, મહેમાન આવેલા હતા કે તેને મળવા ગયેલો હતો.
હા
મળી બળીને હળી મળીને વી આવ્યો છું અને કાંઈ વાંધો નહીં.
હમ
મહેમાન આવ્યા હતા, ગયો આમ તેમ ફાંકા માર્યા.
સીતા પેલા હું દે પેલા
હા હા <laughs> જય
આપણે તો ફાંકા મારો હોય, ફાંકા મારીને વી આવ્યો. જય માતાજી. એમ
પાણી પીવા દે, પાણી
માતાજી.
કેમ પણ તે જય માતાજી કહી દીધું કે એમ છે.
હમ
માતા નામ તો લેવામાં સારું કહેવાય ને, કામ લઈ તો સારું ને.
હજી નહીં આવતું,
સારું કહેવાય ને,
માતા નામનું લે તો કોનું લઈ ગઈશ કે તમારું તો નહીં કહેવાય કે કેમ છો કાજલ, એમ તો નહીં કહેવાય.
અમને કહેવાય લે ક્યારેક.
સારું છે ને કાજલ, તારે મારી વગરની કેવી લાગી તને? મજા આવી કે મારી વગરની આવી મજા આવી?
હું લે લે
આવશે.
એમની પાસે કેમ પૂછે આવી?
તું પેલા બ્લોગ બંધ કર, તું બ્લોગ બંધ કરી દે કે પછી વાત કરીએ આપણે. મજા આવી કે તને નહીં મજા આવી એમ પૂછ લે. હાલો
મને મજા આવી, હાલ લાગ્યું.
તો તો કાયમી ખરાબ થવાનું છે ગઈશ. હવે
એમ નહીં, હું મજા શું આવે એમ એટલે.
હું આ બાવળિયાની પાણીનો દાંડલો આવે ને એ મોઢામાં નાખીને આટા મારું, ગળું કોરું નથી જાય ને એમ. લાય પાણી લાવ.
હારું હાલો સાહેબ પાણી પાઈ દે
એમ નહીં, મહેમાન આવે પાણી બાણી પાવાનું, અમને કાંઈ નહીં. લાવ
ભાઈ, તમને પાઈ હવે આવો તારે થાય ને તમે.
લાય. આમાં નેન્સીબેન વેફર્સ આવે અને કેવલભાઈને મોઢામાં દઈને કેવલને કેટલી મજા આવી ગઈ વેફર ખાવા માટે થઈને. કેટલો જો આમ દે દે ગાય એમ કે દીધે રાખતું ટકલું બસ નેન્સી.
જુઓ, એમને એવડી એવી છોકરી છે તો એના નાના ભાઈનું ધ્યાન રાખે એટલે સારું જ કહેવાય ને યાર. અને હવે હું જો લાંબો થઈને થાકી ગયો તો હુઈ ગયો છું. હજી મેં જમ્યું નથી સવારનું, એટલે કે કાલ રાતે જમ્યું એવાનું જમ્યું નથી. પાંચ ને સેતાલીસ મિનિટ થઈ ગયા, હજી જમ્યો નથી મારા વાલા. ઓ બાપા, જમ્યો જ નથી એટલે શું કરવું? મારી મસ્તીની હાલ પડી જશે ને આપણે વાળું કરી લીધું છે. ઘઉંનો રોટલો છે ને, મતલબ અડધા મોસો એટલો ખાધો છે, કંઈ જમ્યું નહીં. બે જાતના શાક હતા, હવાનું ભાણું એક હતું મચ્છીનું, એક અત્યારે બનાવી લીધું મચ્છીનું. તો એ મને કંઈ જમ્યું નહીં, કંઈ ખબર નહીં હોય કેમ. જો હવે છે ને પેટમાં બળે છે ને, આમ પડખા કોઈ બે પડખે દુખે છે પેટમાં, કંઈ ન હોય એના કારણે કદાચ એવું થતું હોય, પણ કંઈ નહીં, આપણે ખાઈ લીધું છે. નિરાંતે હવે બ્લોગ એડિટ કરવાના છે, થંબનેલ બનાવવાનું છે, ઘણું બધું કામ છે. તો હવે મસ્તીને એક મસ્તીના નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. નાનકડી હેક કરી દો, નાનકડી કોમેન્ટ કરી દો. જય માતાજી, બાય બાય.